કે રાવળીઓ હોય કે
એવું નહીં કેવું મારી.
ભાઈ
કે મોણસે મોણસે મન અલગ હોય મારી.
કોઈ ગમે ઓઠો જઈને કોઈ કરે કે બીજું કરે કે ત્રીજું કરે, પણ હું માતા સાવું બાવું કરું છું.
હા,
જે કરવું હોય ભાઈ કોણજી.
સાચું કેવું મારી.
અને હું તો કઈ વગાડીને પૂછું, મારી સભા બેઠી હોય ને કોઈને ના કર્યું હોય તો કરી જોજો. જો સભામાં કોઈ શબ્દ લાઈન ના નાખી દઉં તો મારું નામ દેવ ના કહેવાય.
ના, ના, મારે એટલો તો વિશ્વાસ.
કઈ જગ્યાએ કોઈ પંચમાં વતાવી દીધું ભગત, જગત જોવાય હું કોણજી.
ખરું છો મારી.
લખાભાઈ, તમને પગે હરખા હેડો એવું હું માતા કહું છું ભાઈ. હું કહું છું ભગત? હા, હું કહું છું.
ના, ના, મારે એટલો વિશ્વાસ છે.
હજી મારો વધાવો આલવો છે ભાઈ. હે પ્રભુ, હે પ્રભુ, જે હોય કોઈ પુરમાળવા રાખજો, મારો વધાવો જ પડે. રોમ મારો વધાવો જ લખે.
સ માળી.
નથાભાઈ, જે હોય પુરમાળવા રાખજો.
હા મારી. જરૂર કરશું મારી.
હા, એ મારો વધાવો પડે.
સ મારી વાત. મારી ભેળી રહીને પુરમાળ કરાવજે માં.
નથાભાઈ, હું માતા કઈ વગાડીને કહું છું તમને કે ગમે ને મારી સભામાં કોઈ દગો કરશે તો હું માતા નહીં છોડું એમ કહું છું.
હવનો હારો
અને દગાવાળું હું કામ કરવા જોઈએ નહીં ભાઈ.
ના, ના, મારે.
હવ એવું કહું છું. અને જે તમે વાત કરી ને એના ઉપર તમને વધાવો આલ્યો છે કે ભાઈ મંદિર ફાટી ગયો છે. હે, આ શબ્દ હું માતા કોને કોને સાંભળેલો છો કે કોણજી, જેવી તમારી આશા અને ભાવના એવું કહું છું.
મારી આશા તો બહુ મોટી છે મારી, બહુ મોટી આશા છે.
પણ ભાઈ નથાભાઈ, તમારી આશા ને ભાવના ખરી ને, પણ આ જાડો ને જાડો ડફણો પડ્યો ને આડો, એ આઘો કર્યા કોઈ કરો ને તો એમાં વિઘ્ન પાકે એમ પૂછું.
એ વાત એ વાત સાચી મારી.
એટલે તમારું ફળીભૂત ના થાય એમાં હું માતા કહું છું કે આ તમને આગળ કીધું તું, તમારે ખાવા લાડવા લે, હું માતા નહીં ખાવા દેતી.
ના, વાત સાચી જ મારે.
વાત સાચી મારી.
નથાભાઈ, એ દાડે કીધું તું.
ખરું મારી. ખરું.
એટલે તમારે ખાવા એમ તો બહુ ભાવથી ખવાડ્યો, પણ જે તમારું આગું પાછું કરવાનું એ કરવું પડે.
જરૂર મારી ભેળી રહીને કરાવજે મારી.
અને તમને તમને એમ થાય કે આટલું ખર્ચ કર્યું અને આ તો અમારે તો આવું થયું એમ થાય.
ના, ના, મારી.
ના, મારી.
ના થાય મારી, તમે બેઠો.
મારી હાથા મનથી કરવું છે, સાચું કરવું છે.
હાચા મનથી પણ કોઈ આગું પાછું કરવાનું હોય કરવું પડે પણ.
ના, ના, આ કરી.
હે ભાઈ?
હાચું માં.
સદેવ.
હાચું.
હું રોમની મરજી વાળો બોલતી નહીં માતા.
તારો પાવર જુદો છે માં.
બોલી જવાય તો પૂરું પાડ્યા અને રતી પણ નહીં.
ના મારી, પૂરું કરાવજે મારી.
સદેવ.
હાચું માં.
નથાભાઈ, તમે બહુ દુઃખ વેઠ્યું છે, બહુ ભોગવ્યું પણ છે.
ઘણું એ મારી.
મારા આ લોકોના કામ કરવાનો વહેલો ટાઈમ હતો, પણ આ લોકો એકના બે નતા થયેલા.
નતા થયા.
ભગત, એટલે આટલો સમય નીકળી ગયો છે.
તમારું દુનિયાનું ખોવાઈ ગયેલું ખોળી ના લું તો મારું નામ દેવ ના કહેવાય.
મારી તું ખોલે છે.
પણ
અમે તો હો ખોવાઈ ગયા આગા બાગા જ્યાં મારી
તમે નહીં, કોઈ પણ દેવ હોય કે ગમે તે હશે, મારો રોમ લખશે ભાઈ અને લાવશે.
મારી સાચી વાત છે.
હે, હું નહીં કહેતી માતા સદેવ કે હું કર્યું ને હું લાઈન કર્યું, એમ નહીં કહેતી.
હાસુ માં. ના ના ના.
ના મારી.
મારા રોમ કર્યું, મારા પંચે કર્યું છે ભાઈ.
રોમ.
બોલો બોલો માં.
લખાભાઈ, તમારો જે તે દેવશીએ બોલશે, જાગૃત થશે, પણ આ કોટા પડ્યા હોય આઘા કરવા પડશે.
મારી.
જરૂર મારી સાચી વાત છે.
એમને ન ભાઈ,
હમ.
હાસુ માં.
નકર તમારો જ જીવ ઉઠી જાય કે મેં તો આવું કર્યું તું ના હું થયું.
શું થયું?
હે ભાઈ, જે દાડાવાનો રસ્તો કરો એ દાડા ભેગા થઈને નહીં થાય પાછું, એવું કહું છું.
એ વાત સાચી.
આવવાનો બોલ એવો છે એવું કહું છું. નથા ભાઈ,
મારી તમે જે વહીવટ કરાવો એ દાડે જે જે
હું કહું છું કે તમારે કરવું છે બરાબર, પણ આનો બોલ તોલ એ રીતે છે એટલે કહું છું.
હવે એ તો મારી હવે તમને ખબર.
પછી કાયમ કરજો, હું કહું છું,
વાત સાચી.
હા, વાત સાચી.
પછી કાયમ કરજો
હમ.
પણ એ દાડા નહીં.
કે જે તમારું પાલી પાછળ હોય તમે તમારે કરવાનું ને એ યુવાનું કરવું,
એવાનું કરો એમ કેવું બહાર
જરૂર જરૂર મારી.
એમ કેવું થાય છે મારું.
મોકલાઈ દો ભેગા
હા, જરૂર જરૂર.
હાસુ માં.
થઈને નહીં, પછી ભેગા બેસીને આપણે જે.
એમાં ભેવડાય નહીં.
એમ કહું છું. આવી વાત છે ભાઈ.
સાચું મારી.
ભાઈઓ, સભાવાળો હવ સભાનું મારા દેવના રોમ રોમ છે. હું માતા
એ
મારી રોમ રોમ
બોલી,
માં પેલા તને માં.
પેલા તમોન મારી પછી અમોન.
હે પ્રભુ,
એ મારી.
હે પ્રભુ, એ તમારું ભાઈ પગન બગન બધું કમ એટલે કોઈ પણ બાકી રહેશે એ ભાઈ હું કોઈ એ રીતે કરજો. મારે કોઈના કોઈ રૂપિયા નહીં જોઈતા, કોઈની મિલકત જોઈતી નહીં.
નહીં.
હું માતા કોઈ લોસ કે લૂસવાળી માતા નહીં.
ના મળે.
નહીં.
ના મળે, તો વિશ્વાસ.
નેનજી, એ ભગવાન, આટલા એક જ જોગણી વધાવો લખ. હે પ્રભુ,
મેણ બનાવી મળી.
આટલે ભાઈ એક જ વધાવો લખે, વેણ નહીં એમ કુશ.
ના મળી.
હે
સ.
કોણજી, તમારી માતા છે ને તમારે કરવાનું છે. આ એ મારો વધાવો.
હમ.
હે પ્રભુ,
માળી.
હે હું કહું છું
હા બોલ.
બોલો.
હવે આપણે
નથાભાઈ,
હા મારી.
આપણે વાત.
તમારી છે ને તમારે કરવાનું છે.
હમ.
સાચું મારી.
હા ભાઈ, હા સવારે મારા જહુ માતાના રોમ રોમ
તને પેલા માં.
બાબા,
હા માળી.
હવનું મારા જહુના દાદા રોમ રોમ છે ભાઈ.
હાસુ હાસુ માં, પેલા તને માં.
ઘણા ઘણા રોમ રોમ મારી તને.
એક જ મારો વધાવો પડે, રોમ મારો વધાવો લખે. જો હવા વી ભાઈ સોનાના ઓખડી
બોલો બોલો માં.
લખાભાઈ, જો તમારા ટોટિયા ઓકા છે સીધા નાખી નાખું ને મારું નામ જહુ માતા નહીં યાર.
હા માં.
ખમા માળી.
હાસુ માં.
ખમા માળી.
નેનજી, મને રંગપુરની માતાને મળ્યા રોમ રોમ નાખે જો ભાઈ.
હાસુ હાસુ માં. હાસુ.
ના માળી.
ખમા મળી.
હો 15 જણા દારૂ પીતા પણ એક વખત જો સીધા ના કઈ નાખું તો મારું નામ માતા નહીં. હું કહું છું, આ હું નેસાણી મારીને જઉં છું લ્યા,
હાચું હાચું માં. હાચું માં.
નકર કે દારૂ પીધું તે એક નાખી એમ કહું છું.
હાચું માં.
15 જણા દારૂ પીતા પણ દારૂ પીતા તો સીધા કઈ નાખો.
દારૂ માપ મેલ્યું છે મારી.
હા,
હાચું માં.
તારું તેજ તો અપરંપાર છે મારી, તું
એમ
અપરંપાર છે માં.
ફૂમતા ગજાવાળી.
કહું છું લ્યા.
બહુ નિમિત્ત બહાર હેડ્યા.
એ મારો એવો સમય છોકરીઓ છે તેમ હશે ભાઈ કે ભાઈ હવનું દેવના મારા રોમ રોમ છે.
તારું ગજે માં.
હે.